નમસ્કાર મિત્રો, K D Sonagara યુટ્યુબ ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, હજુ સુધી જો આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરી દેશો. તો સૌપ્રથમ તો ગૂગલમાં સર્ચ કરશો Gujarat common admission system registration ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે જે ઓપન થશે સાઇટ, તેમાં જે પહેલી સાઇટ છે ગુજરાત જે છે ગુજરાત કોમન ADMISSION સિસ્ટમ વાળી છે. ઓકે, તો આ પહેલી સાઇટ ઓપન કરી લેશો. આ ઓપન થઈ જાય પછી અહીંયા લખેલું છે ઓલરેડી રજિસ્ટર, આના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે લોગિન પેજ જે છે તે ઓપન થશે. ઓકે, લોગિન પેજમાં સૌપ્રથમ યુઝર નેમ અને પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા નાખી અને સાઇન ઇન ઉપર ક્લિક કરશો તો આ યુઝર નેમ અને પાસવર્ડ તમારા ઈમેલની અંદર આવેલા હશે. સૌપ્રથમ તો ગૂગલમાં સર્ચ કરશો Gujarat common admission system registration ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે જે ઓપન થશે સાઇટ, તેમાં જે પહેલી સાઇટ છે ગુજરાત જે છે ગુજરાત કોમન ADMISSION સિસ્ટમ વાળી છે. ઓકે, તો આ પહેલી સાઇટ ઓપન કરી લેશો. આ ઓપન થઈ જાય પછી અહીંયા લખેલું છે ઓલરેડી રજિસ્ટર, આના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે લોગિન પેજ જે છે તે ઓપન થશે. ઓકે, લોગિન પેજમાં સૌપ્રથમ યુઝર નેમ અને પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા નાખી અને સાઇન ઇન ઉપર ક્લિક કરશો તો આ યુઝર નેમ અને પાસવર્ડ તમારા ઈમેલની અંદર આવેલા હશે. ઓકે, ત્યારબાદ તમને આ રીતનો ડેશબોર્ડ જોવા મળશે. ત્યારબાદ સૌપ્રથમ જો પેલું જે પ્રોફાઇલ વાળું તમે જોઈ શકો છો રાઈટ છે, એટલે કે આમાં તમે જે પણ પ્રોફાઇલની ડિટેલ છે, એટલે કે તમારું નામ છે, ફાધર નેમ છે, મધર નેમ છે, મોબાઈલ નંબર છે, ત્યારબાદ જાતિનો દાખલો, નોંધ, આ બધી ડિટેલ તમે અપડેટ કરી દીધી છે. ત્યારબાદ તમારે પાછું ડેશબોર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો લખેલું છે એકેડેમિક. ઓકે, તો એકેડેમિક ઉપર ક્લિક કરવાની સાથે તમને આ રીતે ડેશબોર્ડ જોવા મળશે. હવે મિત્રો સૌપ્રથમ તો એચએસસી કરેલું છે કે ડિપ્લોમા ઇક્વિવેલન્ટ છે. જો તમે બારમું પાસ હો તો એચએસસી સિલેક્ટ કરશો અને ડિપ્લોમા જે કરેલું હોય તો ડિપ્લોમા તમે સિલેક્ટ કરશો. જે પણ તમે કરેલું હોય તો ડિપ્લોમા છે તો કઈ જે યુનિવર્સિટી છે તેમાંથી કેમાંથી કરેલું છે. ધારો કે બારમું જનરલી કરેલું હોય તો બારમામાં તમારું કયું બોર્ડ હતું? બારમામાં Gujarat secondary and high secondary education board હતું. ત્યારબાદ તમે કયા વર્ષે પાસ આઉટ છો, કયા મહિનામાં પાસ આઉટ છો, તમારો સીટ નંબર નાખી અને ફેચ રેકોર્ડ ઉપર ક્લિક કરવાની સાથે તમારી બધી જ ડિટેલ અહીં આવી જશે. જો અન અન જો પણ ફેચ ના થાય, તમારી ડેટા ફેચ ના થાય તો તમારે આ બધું જે છે માર્કશીટના જે જે પણ નામ છે તે નાખવાનું રહેશે. નંબર ઓફ એટેમ્પ એટલે કેટલી ટાઈમમાં તમે પાસ આઉટ છો તે નાખવાનું રહેશે, કે થિયરીમાં કેટલા માર્ક મળેલા છે, ઓકે, ટોટલ કેટલા માર્ક હતા, પછી જે થિયરી પ્લસ પ્રેક્ટિકલમાં કેટલા માર્ક મળેલા છે અને કેટલા ટોટલ માર્ક હતા, એટલે ઓટોમેટિક ટકાવારી અહીં આવી જશે. ત્યારબાદ તમારે જે પણ એચએસસી છે તેમાં કઈ સ્કૂલ હતી તેનું નામ નાખવાનું રહેશે. ડિપ્લોમા હો તો તેનું કોલેજ છે તેનું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ પાસિંગનું સ્ટેટ, કયા જે સ્ટેટમાંથી તમે પાસ આઉટ થયા છે તે નાખવાનું રહેશે. પાસિંગ મીડિયમ, ઓકે, એટલે કે પાસિંગ કયા ડિસ્ટ્રિક્ટમાંથી તમે પાસ આઉટ કરેલું તે તે નાખવાનું રહેશે. ત્યારબાદ તમે કઈ ભાષા જે જે છે સિલેક્ટ કરેલી હતી તે ભાષા નાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે એચએસસી ની જે જોઈ શકાય છે ડિટેલ નાખવાની છે. ઓકે, એચએસસીમાં જે પણ તમે સિલેક્ટ કરેલું હોય તે સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો રહેશે.
ત્યારબાદ એને ઓબ્ટેન માર્ક અને ટોટલ માર્ક જે છે એડ કરવાનું રહેશે. ઓકે, જો અહીંથી ડેટા ફેચ થઈ જશે, એટલે કે બારમાની માર્કશીટના જે નંબર નાખી અને ઓટોમેટિક જો ફેચ થઈ જશે, આ બધી ઓટોમેટિક ડેટા ડેટા જે છે તે ભરાઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે એસએસસી છે તેની પણ ડિટેલ તમારે ભરવાનું છે કે એસએસસીમાં તમે કયું બોર્ડ હતું, તમારે Gujarat secondary high secondary education board હતું, open schooling government of Andhra Pradesh હતું, અથવા જે પણ હોય તે તમારે આમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈ શકાય છે કે ભાઈ તમારે માર્કશીટ જે છે તે અપલોડ કરવાનું છે. અહીંયા મિત્રો જોઈ શકાય છે કે અહીંયા જે આપણે છે ઉપર અહીંયા બારમાની અથવા તો ડિપ્લોમાની માર્કશીટ અપલોડ કરવાની છે. અહીંયા તમારે દસમાની માર્કશીટ અપલોડ કરવાની છે. ત્યારબાદ મિત્રો ક્યારે પાસ આઉટ છે, ક્યારે પાસિંગનું વર્ષ છે, S S C seat number, obtain mark અને ટોટલ માર્ક. ત્યારબાદ તમારે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે તે અપલોડ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ સ્ટેપમાં તમને જોશે CHOISE CHOISE તમારે કરવાનું રહેશે, એટલે કે જે પણ તમારે કોલેજમાં ADMISSION લેવું છે. હવે તો સૌપ્રથમ તો તમારે કયો કોર્સ કરવો એ તમારે નક્કી હોવું જોઈએ. ઓકે, કયો કોર્સ કરવો છે એ તમારું નક્કી હોવું જોઈએ. ઓકે, ધારો કે આપણે જે છે બેચલર ઓફ કોમર્સ કરવું છે. ઓકે, હવે ધારો કે આ કરી લીધું છે, હવે તમારે કઈ યુનિવર્સિટીમાં કરવું છે? ભક્ત કવિ નરસિંહ મહેતામાં કરવું છે, જીટીયુમાં કરવું છે, ગુજરાત યુનિવર્સિટીમાં કરવું છે, જે પણ યુનિવર્સિટીમાં તમારે કરવું હોય ત્યાં જોઈ શકો સરદાર પટેલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, જે પણ. ધારો કે મારે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે તેમાં બેચલર ઓફ કોમર્સ કરવું છે. હવે બેચલર ઓફ કોમર્સમાં તમારે ગવર્મેન્ટમાં લેવું છે, ગ્રાન્ટ ઇન રેગ્યુલરમાં લેવું છે, ગ્રાન્ટ ઇન હાયર પેમેન્ટમાં કરવું છે કે સેલ્ફ ફાઇનાન્સમાં લેવું છે? નહીં ભાઈ, મારે તો ગવર્મેન્ટમાં જવું છે ભાઈ, તો અહીંયા બધા બાકી ઓપ્શન હું કાઢી નાખીશ. ત્યારબાદ અમે આટલું કર્યા પછી તમારે ડિસ્ટ્રિક્ટ, કઈ ડિસ્ટ્રિક્ટમાં તમારે જવું છે? ધારો કે મારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લેવું છે. ઓકે, તો સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ગવર્મેન્ટની અંદર બેચલર ઓફ કોમર્સ, ઓકે, તો તેમાં કઈ કઈ કોલેજ આવેલી છે? ઓકે, તો government arts and commerce college Okha Mandal, government arts commerce college Okha Mandal છે. ત્યારબાદ government and arts college Jamkhambhaliya. Okay, ધારો કે મારે જામખંભાળિયામાં લેવું છે તો આ પ્લસ વાળું જે બટન છે અહીંયા જોઈ શકાય છે, તેના ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો કે અહીંયા જે તે એક કોલેજ આવી ગઈ છે. ઓકે, ત્યારબાદ મિત્રો અલગ અલગ જે પણ છે. ઓકે, નેક્સ્ટ હવે આના પછી ધારો કે બીજે પણ આમાં લેવું હોય તો એ પણ સિલેક્ટ કરશો. ઓકે, તો અહીંયા જોઈ શકાય છે કે બે કોલેજ અહીંયા કોમર્સમાં આવી ગઈ છે. હવે ધારો કે આના સિવાય મારે બીજો એક પણ આમાં ના મળે, ધારો કે આ બેમાં લેવું છે, આ બેમાંથી જો ના મળે તો બીજી મારે કોમ્પ્યુટર એપ્લિકેશનમાં લેવું છે, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. હવે માત્ર આમાં જે યુનિવર્સિટી છે, ઓકે, ઘણી બધી અલગ અલગ યુનિવર્સિટી છે. આમાં આપણે રાખીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. ઓકે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ આપણે શેમાં લેવું છે? ગવર્મેન્ટમાં લેવું છે. તો અહીંયા ડિસ્ટ્રિક્ટ અલગ અલગ જે જિલ્લાઓ છે તે આપણે સિલેક્ટ કરશું. જામનગર જિલ્લાની અંદર જે પણ આ સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે તો જામનગર જિલ્લાની અંદર બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન છે તેમાં એકે પણ જે જોવા નથી મળતી. ઓકે, તો એના સિવાય આપણે બીજું જોઈએ તો ગુજરાત યુનિવર્સિટી જોઈએ તો તેમાં પણ આપણે જોઈએ. ઓકે, અમદાવાદ અને ગાંધીનગર છે. ગુજરાત યુનિવર્સિટી જોઈએ, gtu ડિસ્ટ્રિક્ટની અંદર જોઈએ તો ગાંધીનગર સર્ચ. ઓકે, આમાં પણ નથી. આપણે જોઈએ અમદાવાદ.
ઓકે, ધારો કે મિત્રો ઘણીવાર જો ગવર્મેન્ટમાં ના હોય તો ગ્રાન્ટ ઇન ગ્રાન્ટ ઇન પણ સિલેક્ટ કરશો, ગ્રાન્ટ ઇન, પછી ગ્રાન્ટ એડ, હાયર PAYMENT અને સેલ્ફ ફાઇનાન્સ. હવે સર્ચ કરીએ. ઓકે, તો જોઈ શકાય છે કે ભાઈ gtu. ઓકે, gtu ની અંદર અહીંયા જે પણ ઇન્સ્ટિટ્યૂટનો જે પ્રકાર છે આપ જોઈ શકો છો, અહીંયા બીજા નંબર ઉપર, સોરી અહીંયા પહેલો, બીજો, ત્રીજું, ચોથું અને પાંચમા નંબર ઉપર ઇન્સ્ટિટ્યૂટનો ટાઈપ છે. એમાં લખેલું છે સેલ્ફ ફાઇનાન્સ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, બધી કેવી છે? બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન છે, તેમાં બધી કેવી છે? સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે. વધારે કે આમાં મારે લેવું હોય તો આમાં હું સિલેક્ટ કરીશ. ઓકે, પ્લસ ઉપર ક્લિક ક્લિક કરીશ તો આપ જોઈ શકાય છે કે ભાઈ bachelor of bachelor of commerce છે. ઓકે, તેમાં બે કોલેજ નાખેલી છે. પછી બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન છે, તેમાં એક કોલેજ નાખેલી છે. ધારો કે આમાં નથી મળતું તો મારે આમાં મેં જોઈએ તો બીસીએમાં લેવું છે. ઓકે, તો બીસીએમાં કઈ યુનિવર્સિટીમાં લેવું છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કયા જિલ્લામાં લેવું છે તે સિલેક્ટ કરી સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ ઉપર ક્લિક કરવાનું છે, આપ જોઈ શકાય છે આમાં એક કોલેજ આવતી નથી. ઓકે, ભક્ત કવિ નરસિંહ મહેતા. તો આપણે gtu જોઈ લઈએ, gtu તો આવી જશે. ઓકે, તો તેમાં પણ અલગ અલગ ઘણા બધા જે જિલ્લાઓ છે તેમાંથી કયા જિલ્લામાં લેવી છે. Okay, not found. Okay, તો gtu યુનિવર્સિટી છે તેમાં નથી, તો આપણે ગુજરાત યુનિવર્સિટીમાં જોઈ લઈએ. ઓકે, તો આમાં તમારે જેમાં પણ લેવું હોય, ઓકે, તો આમાં આમ જોઈ શકાય ગુજરાત યુનિવર્સિટીની અંદર બીસીએના જે કોર્સ છે તે થાય છે. ઓકે, તો આમાં આપણે જે પણ કોલેજ, ઓકે, તો આપ જોઈ શકો છો અહીંયા કોલેજનું નામ છે, ઓકે, કોર્સનું નામ, ઓકે, બીસીએ, ઓકે, મેજર જે સબ્જેક્ટ છે તેનું પણ નામ આવે છે, કયા પ્રકારની છે, મીડિયમ કયું છે, શિફ્ટ કેરની છે. ઓકે, એજ્યુકેશન અહીંયા આ ખાસ જોશો, એજ્યુકેશનનો મોડ શું છે. ઓકે, કો એજ્યુકેશનનો મતલબ થાય કે છોકરા અને છોકરી બંને સાથે હોય છે. ઓકે, કો એજ્યુકેશન. ઓકે, અહીંયા ગર્લ્સ ઓનલી લખેલું છે, કો એજ્યુકેશનમાં બંને સાથે હોય છે, છોકરા અને છોકરીઓ. ઓકે, તો આના ઉપર ધારો કે અમારે આ યુનિવર્સિટીમાં આ કોલેજમાં લેવું છે તો અહીંયા પ્લસ ઉપર ક્લિક કરીશ. તો આ રીતે મિત્રો તમે અલગ અલગ જે પણ કોર્સમાં જે પણ યુનિવર્સિટીમાં લેવું હોય તમે બધી કોલેજ સિલેક્ટ કરી અને સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે આ કોલેજ છે બધી અહીંયા સિલેક્ટ થઈ જશે. ઓકે, તો હવે આના સિવાય ધારો કે તમારે આમાં ના લેવું હોય, ઓકે, સેવ નહીં કરો તો આથી સેવ નહીં થાય. ઓકે, હવે આના પછી પાછા ડેશબોર્ડમાં આપણે આવીએ છીએ. એના પછી તમારે મિત્રો PAYMENT કરવાનું રહેશે. PAYMENT થઈ ગયા પછી તમારે FINAL SUBMIT જે છે તે કરવાનું રહેશે. તો મિત્રો આ રીતે તમે જે છે ઓનલાઈન ફોર્મ તમારા મોબાઈલમાંથી પણ ભરી શકો છો અથવા ડેસ્કટોપ હોય તો ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો, લેપટોપમાંથી પણ ભરી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks to video, have nice.